સૌને જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજે ભાવ મેળાપક કેવી રીતે કરવું તેની એક ઉદાહરણ કુંડળી જોઈએ છીએ, જેમાં એક સ્ત્રી જાતિકા માટે એક વરની પસંદગી કરવાની છે. તો આપણે જોઈએ છીએ કે સ્ત્રી જાતિકાની જન્મ તારીખ છે 21 માર્ચ 1990, જન્મ સમય રાત્રિના 10 કલાકને 15 મિનિટ, જન્મસ્થળ અમદાવાદ છે. તુલા લગ્નની કુંડળી છે. લગ્ને શુક્ર ચોથા ભાવમાં ચંદ્ર, રાહુ, મંગળ, શનિ સાથે છે. સૂર્ય અને બુધ છઠ્ઠા ભાવમાં રહેલ છે. ગુરુ ભાગ્યસ્થાનમાં અને દસમા કર્મસ્થાનમાં કેતુ રહેલ છે. ચંદ્ર છે એ મકર રાશિમાં ઉત્તરાષાઢા નક્ષત્રમાં બીજા ચરણમાં છે. બુધ પૂર્ણાસ્તના છે. કુંડળીના લગ્નેશ શુક્ર માટે થઈ અને બુધ અધિમિત્ર ગ્રહ છે. સૂર્ય, શનિ, રાહુ અને કેતુ ન્યુટ્રલ ગ્રહો છે, સમગ્રહ છે. શત્રુ તરીકે મંગળ અને ગુરુ છે, જ્યારે અધિશત્રુ તરીકે ચંદ્રગ્રહ રહેલ છે. હવે આપણે જે પુરુષની કુંડળી સાથે આ કુંડળીની મેચિંગ કરવાની છે એ છોકરાની ડિટેલ્સ છે. જન્મ એનો 19 જુલાઈ 1991નો છે. જન્મ સમય રાતના 11 કલાક 45 મિનિટનો છે અને અમદાવાદ શહેરમાં એમનો જન્મ છે. છોકરાની અત્યારે શનિની મહાદશા ચાલી રહી છે. મીન લગ્નની કુંડળી છે. ચોથા ભાવમાં કેતુ, ગુરુ પાંચમા ભાવમાં કર્ક રાશિમાં ઉચ્ચસ્થ થઈને રહેલ છે. બુધ અને સૂર્યની સાથે યુતિ છે ગુરુની. મંગળ અને શુક્ર અહીંયા આપણે જોઈ શકીએ છીએ છઠ્ઠા ભાવમાં છે. ચંદ્ર તુલા રાશિમાં, ભાગ્ય સ્થાનમાં કોઈ ગ્રહ નથી, જ્યારે કર્મસ્થાનમાં રાહુ ધનુ રાશિમાં છે અને શનિ મહારાજ સ્વગૃહી થઈને લાભ સ્થાનમાં મકર રાશિમાં છે. અહીં જોઈ શકીએ છીએ કે સૂર્ય ગ્રહ છે એ ચલિત થઈને ચોથા ભાવમાં આવી જાય છે. નવમાંશ કુંડળીની અંદર પણ આ પ્રમાણે ગ્રહોની સ્થિતિ આપણને જોવા મળે છે. લગ્નેશ ગુરુની માટે થઈ અને આપણે વિચાર કરીએ તો ચંદ્ર અને મંગળ એ અધિમિત્ર ગ્રહ છે, કેતુ મિત્ર ગ્રહ છે, જ્યારે શુક્ર અને સૂર્ય એ બંને ન્યુટ્રલ ગ્રહો છે, સમગ્રહ છે. જે છોકરીની કુંડળીમાં શુક્ર લગ્નેશ થાય છે. શનિ શત્રુગ્રહ, રાહુ શત્રુગ્રહ અને બુધ અધિશત્રુગ્રહ થાય છે. હવે આ કુંડળીનું જો આપણે માત્ર ગુણ મેળાપક કરવા જઈએ તો તેમાં 22 ગુણ મળે છે, એટલે કે 61% કુંડળી મેચ થાય છે.
મંગળની જો વાત કરવામાં આવે તો મંગળ આપણે છોકરીની કુંડળીમાં જોઈએ છીએ તો એ લગ્નથી ચોથા ભાવમાં રહેલ છે, ચલિત થતા નથી, સાથે સાથે શુક્રની સાથે પણ યુતિમાં છે અને ચંદ્રથી બીજા ભાવમાં આવી જાય છે ચલિત કુંડળીમાં. તો અહીંયા સ્ત્રી જાતિકા છે એ 100% માંગલિક છે. પુરુષની કુંડળીમાં જોવા જઈએ તો મંગળ ગ્રહ છઠ્ઠા ભાવમાં છે, જે ચલિત થતા નથી અને ચંદ્રથી તે 11મા ભાવમાં છે, લગ્નથી તે છઠ્ઠા ભાવમાં છે. શુક્રથી આપણે જોઈએ તો તેની સાથે યુતિમાં છે, એટલે પુરુષ જાતકને માત્ર 33% મંગળ છે એમ કહી શકાય. તો મિત્રો, આપણે જોઈએ છીએ કે માત્ર ગુણ મેળાપક કે ભાવ મેળાપક કરવાથી નહીં, પણ કુંડળીના તમામ યોગો જોવાથી આપણને ખ્યાલ આવે કે કુંડળીમાં મેચિંગ થાય છે કે નહીં. હવે અહીંયા ગ્રહોની વાત કરી, હવે જે યોગો બને છે એ યોગોની વાત કરીએ તો પુરુષ જાતકની કુંડળીમાં લગ્નેશ ગુરુ પોતાની ઉચ્ચ રાશિમાં પાંચમા ભાવમાં પોતાના અધિશત્રુ બુધ સાથે છે અને શત્રુગ્રહ શનિથી દ્રષ્ટ છે. માટે એમ કહી શકાય કે આ જાતકનો ઉચ્ચ રાશિમાં રહેલ ગુરુ પ્રેમ વિવાહ આપી શકે છે, પરંતુ બુધ સાથેની યુતિ અને શનિગ્રહ સાથેની શનિગ્રહની દ્રષ્ટિ એને વિવાહ વિચ્છેદ કરાવી શકે છે. સાથે બુધ પણ હોવાથી અહીં આપણે કહી શકીએ કે દ્વિતીય વિવાહની શક્યતા રહે છે. આ ઉપરાંત ષષ્ઠેશ સૂર્ય છે, એની યુતિ પણ બુધ અને ગુરુ સાથે છે, જે સપ્તમેશ અને સપ્તમના કારક સાથે છે, એટલે વિવાહ વિચ્છેદ દર્શાવે છે. જોકે સૂર્ય અહીંયા અંશાત્મક રીતે બુધ અને ગુરુથી દૂર હોવાથી માત્ર દૂર રહેવાના વિવાહ વિચ્છેદ ન થવા, પરંતુ પોતાની પત્નીથી દૂર રહેવાના યોગ વધુ બને છે. શનિ અને મંગળનું પણ અહીંયા ષડાષ્ટકમાં હોવું એ આપણને વિવાહ વિચ્છેદ દર્શાવે છે. સ્ત્રી જાતકની કુંડળીમાં રહેલ મંગળ પુરુષ જાતકની કુંડળીમાં રહેલ શુક્રથી 11મા ભાવમાં રહેવાથી તેમજ સપ્તમેશ બુધ લગ્નથી પાંચમા ભાવમાં હોવાથી લગ્ન સુખી રહેવાની શક્યતા તો રહે છે, પરંતુ આ જાતક માટે પ્રેમ વિવાહના ચાન્સ વધારે છે. તો કહી શકીએ છીએ આપણે કે સ્ત્રી જાતિકાએ આ પુરુષ સાથે લગ્ન કરવા વધુ યોગ્ય નથી, કારણ કે વિવાહ વિચ્છેદના યોગ વધારે પડતા પુરુષ જાતકની કુંડળીમાં જોવા મળે છે.